મારી વાત સાચી છે સોરો સોરો પાયા છે ભઈ આને છે કે જ માણસ 1200 લોકો છોરો

અંદર ગાડી આવી ધમકી આપી દીધી હવે કલાક એ કરશે ની હોય કીધું તમને કિધું અતાર નહી અમને એ આયા ને કોઈ વાત છે

એ ગાડીના પાર્સિંગ વિસાવદર વિસ્તારની બહારના હતા કોઈના રાજકોટના પાર્સિંગ હતા આ લોકોએ સીધા આવી અને અહીંયા આમ આદમી પાર્ટીના જે बूथ एजेंट છે એમને બાર આવવા માટે કીધું बूथ एजન્ટે બાર આવવા માટે ના પાડી તો તેમણે એવા શબ્દોમાં કહેવામાં આવ્યું કે તો ઉપાડી લેશું આ રીતની ધાકધમકી કરવામાં આવી અહીંયા પોલીસ તંત્ર અને અન્ય જવાબદાર તંત્રની પણ હાજરી હતી છતાં પણ આવી ઘટના બની છે અને એના કર્તા પણ વિશેષ એ પંદરે પંદર ગાડી અહીંયાથી રવાના થઈ અહીંયાથી વિરોધ થયો સો નંબર ડાયલ થયા પંદરે પંદર ગાડી અહીંયા રવાના થઈ છતાં પણ પોલીસ તંત્ર એ ક્યાંના છે કોણ છે શું છે એ કઈ તપાસ કરવાનો વિષય એમાં એને રસ લીધો નહીં એમને અહીંયાથી રવાના કર્યા આ પંદર ગાડી અન્ય ગામમાં જઈને ત્યાં બોગસ કરવા માટે પ્રયાસ કરશે તો જવાબદારી કોની એટલે તાત્કાલિક ધોરણે આ લોકોને જે વિસાવદરની બહારના લોકો છે ને તાત્કાલિક ધોરણે બહાર કાઢવામાં આવે અન્યથા આવનારા સમયમાં જે કંઈ પણ લીગલી ફરિયાદો કરવામાં જે કંઈ વિભાગ ઉપર અને જે કંઈ તંત્રના અધિકારીઓ ઉપર ફરિયાદ કરવાની જે પ્રોસેસ છે અમે કરીશું પ્રવીણ રામ પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી